પાયાના કાર્યકર્તા, અમદાવાદ શહેરના પૂર્વ અધ્યક્ષ, ગુજરાત સરકારમાં સહકાર મંત્રી તરીકે છેલ્લા અનેક વર્ષોથી રાજ્યના સહકાર જોડે જોડાયેલા અનેક પશુપાલકો, ખેડૂતો, એમના હિતમાં રાત દિવસ કામ કરતા મારા સાથી મંત્રી ધારાસભ્ય શ્રી જગદીશભાઈ પંચાલ આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે ચાર્જ લેવા આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, ખૂને ખૂનેથી પધારેલા કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. લોકો એમને આવકારવા માટે ખૂબ ઉત્સુક છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે એક કાર્યકર્તા તરીકે કામ કરતા પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સંભાળતા બી પ્રદેશ અધ્યક્ષ પરંતુ કાર્યકર્તા તરીકે બધા જ કાર્યકર્તાને સાથે લઈને રાજ્યના પ્રત્યેક નાગરિકોના હિતમાં ભારતીય જનતા પાર્ટીનું સુકાન એ જગદીશભાઈ પંચાલ આવનારા દિવસોની અંદર લોકો જોડે મળીને લોકહિતમાં કામગીરી કરવા માટે 100% સક્ષમ છે અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ.